કોઈને એક સમયનું ભોજન આપીએ તો તે ઉત્તમ સેવા છે પણ કોઈ વ્યક્તિ જિંદગીભર પોતાનો રોટલો જાતે કમાઈ શકે તેવું તૈયાર કરીએ અને આત્મનિર્ભર બનાવીએ તે તો સૌથી શ્રેષ્ઠ કર્મ છે આવું જ કામ કરી રહી છે ભરૂચના ત્રાલસા ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા સંસ્થામાં મનો દિવ્યાંગ બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટ ચાલે છે તેમાંનું જ એક રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખવાડીને આ રાખડી વેચી જે ઉપાર્જન થાય છે તે નાણાં બાળકોના ખાતામાં નાખવામાં આવે છે ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા દ્વારા મનો દિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવે છે અહીં આખા ગુજરાતમાંથી માનસિક મનો દિવ્યાંગ બાળકો આવીને નિવાસ કરે છે અને બાળકો માટે ઉત્તમ શિક્ષણ થેરાપી તાલીમ લોજિંગ બોર્ડિંગથીની ની વ્યવસ્થા ઉપલબ્ધ ઉપલબ્ધ કરેલ છે અને આ તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક કરેલ છે અહીં વીસ વર્ષની વય વયમર્યાદાથી લઈને ઉપરના બાળકો માટે વ્યવસાય તાલીમ કેન્દ્ર પણ ચલાવવામાં આવે છે અહીં વિવિધ પ્રકારની અગરબત્તી ફાઇલો કોડિયા રાખડી કાપડની બેગો વગેરે વસ્તુઓ બનાવવા માટેની તાલીમ આપવામાં આવે છે નમસ્તે મારું નામ પ્રકાશ સતીશભાઈ વસાવા છે હસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું શું ઘણા વર્ષોથી હસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારે હું શું અહીંયા હું પીન કરી કે કામ ગેરી કરું છું જે મને મને શરીર આપવામાં આવે છે તે મારા તે મારા મમ્મીને મદદરૂપ કરું છું જય હિન્દ નમસ્તે મારું નામ મનીષા ત્રિવેદી છે અમારી અસ્મિતા વિકાસ કેન્દ્ર સંચાલિત મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા છે

સુંદર મજાની ંગી રાખડીઓ બનાવે છે અમે જે પણ અહીંયા અમારા મુલાકાતીઓ આવતા હોય છે સ્ટાફના ના ભાઈ બહેનો હોય છે કે આજુબાજુના ગામના લોકો જે આવતા હોય છે તે પણ બાળકો પાસેથી રાખડી બાળકો એ બનાવેલી રાખડીઓ ખરીદે છે સાથે સાથે કોઈ કંપનીઓ અમને આમંત્રણ આપે અથવા તો કોઈ શોપ વાળા સ્ટોલ વાળા અમને આમંત્રણ આપે તો અમે ત્યાં પણ જતા હોઈએ છીએ અને બાળકોનો વધારે પ્રચાર પ્રસાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે મનો દિવ્યાંગ બાળકો પણ ઘણું બધું કાર્ય કરી શકે એને પણ સમાજ સ્થાપનમાં આપણે હેલ્પ કરીએ અને આ બાળકોને પણ જોબ મેળવવા માટે પ્રયત્નશીલ બનીએ એવું એક ઉચ્ચ કાર્ય અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તમામ સુવિધાઓ આ બાળકો માટે નિઃશુલ્ક છે આખા ગુજરાતના દરેક એવા ગામડાઓ કે જ્યાં સુવિધાઓ ઉપલબ્ધ નથી ત્યાંથી એવા ગરીબ બાળકોને આપણે અહીંયા પ્રવેશ આપેલ છે અને ઉત્તમ સુવિધા સાથેની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે ધન્યવાદ Maulam ia mente lekas kena kasama tu. Terkesan ma pay agabati takari mana tu? Mami ne bapa ne mana tu? Agama ne pay Siapa ne